રેશન કાર્ડ લઈને મોટી જાહેરાત. Ration card e K Y C update. સરકારે તમામ રેશન કાર્ડ ગ્રાહકોને ત્રીસ જૂન સુધીમાં ઈ કેવાયસી કરાવવાની સૂચના આપી છે. જે ગ્રાહક ઈ કેવાયસી કરાવશે નહીં તેમને મફત રાશન અને ખાદ્ય સુરક્ષા યોજનાનો લાભ મળશે નહીં. વ્યાજબી ભાવની દુકાન પર રાશન ડીલર પાસે જવું. ખેડૂતો માટે ખુશખબર. ખેડૂતો માટે લાભકારી યોજના. માસિક મળશે રૂપિયા ત્રણ હજાર માત્ર બે રૂપિયાના માસિક રોકાણ પર. ભારતમાં ખેડૂતોના કલ્યાણ માટે એક નહીં પરંતુ ઘણી બધી લોક લોક કલ્યાણ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે અને જેનો લાભ લઈ ખેડૂતો મોટા પ્રમાણમાં ફાયદો લઈ રહ્યા છે. જો ખેડૂત મિત્રો પોતાની વૃદ્ધ અવસ્થામાં સારું જીવન પસાર કરવા ઈચ્છતા હોય તો તેઓ પીએમ કિસાન માનધન યોજના સાથે જોડાઈ શકે છે, જેનાથી ખેડૂતોને મોટો લાભ થઈ શકે. આ યોજના સાથે જોડાઈને ખેડૂતોને માસિક રૂપિયા ત્રણ હજારનું પેન્શન આપવામાં આવશે, જે ખેડૂતો માટે એક સારી ઓફર છે. ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટનો ખુલાસો. કેન્દ્ર સરકારે સ્પષ્ટપણે જાહેર કર્યું છે કે માન્યતા પ્રાપ્ત ડ્રાઇવિંગ તાલીમ શાળાઓમાંથી તાલીમ લેનારાઓને ડ્રાઇવિંગ ટેસ્ટમાંથી મુક્તિ આપવામાં આવશે નહીં. વાસ્તવમાં સરકાર તરફથી આ સ્પષ્ટતા એટલા માટે કરવામાં આવી છે કારણ કે કેટલાક અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો હતો કે અરજદારોને હવે આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટમાંથી પસાર થવાની જરૂર નહીં. વાસ્તવમાં અગાઉના મીડિયા અહેવાલોના દાવો કરવામાં આવ્યો હતો કે ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી કરનારાઓએ હવે પ્રાદેશિક પરિવહન કાર્યાલયમાં ડ્રાઇવિંગ ટેસ્ટમાંથી પસાર થવાની જરૂર રહેશે નહીં. તેઓએ માન્ય ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલોમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકે છે. મહિલાઓને મળશે રૂપિયા બારસો પચાસ સહાય. વિધવા સહાય યોજના મહિલાઓને રૂપિયા બારસો પચાસ માસિક પેન્શન મળશે. આપણા દેશના વડાપ્રધાન અને દેશના તમામ લોકો માટે ઘણી બધી યોજના અમલમાં મૂકી છે, જેનો લાભ દેશવાસીઓ લઈ રહ્યા છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ ખાસ કરીને દેશની ગરીબી માટે ઘણી બધી યોજના શરૂ કરી છે, જેના કારણે ગરીબોને ઘણી સુવિધા મળી રહી છે. જે આજે અમે આ યોજના વિશે તે વાત કરીશું. મોદીજી દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજના, આ યોજનાનું નામ છે વિધવા સહાય યોજના. તેનો લાભ પણ દેશના વિધવા મહિલાઓ મેળવી શકે છે.